અને હવે જોઈએ સમાચારો વિસ્તારપૂર્વક. તો અમદાવાદના કેટલાક વિસ્તારમાં વરસાદની શરૂઆત થઈ છે. અગિયાર વાગ્યાથી અલગ અલગ વિસ્તારમાં ક્યાંક છૂટો છવાયો તો ક્યાંક ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને ધોધમાર વરસાદથી અમદાવાદના કેટલાય એવા વિસ્તારો છે જ્યાં પાણી ભરાઈ જવા પામ્યા છે. બોડકદેવ છે, વસ્ત્રાપુર છે, ઇસ્કોન છે, થલતેજ છે, એવા વિસ્તાર છે કે જ્યાં હાલમાં પાણી ભરાયેલા નજરે પડી રહ્યા છે. તો ક્યાંક વિઝિબિલિટી પણ ઘટી છે, પરંતુ અમદાવાદવાસીઓને ભારે ઉકળાટ અને ભેજવાળા વાતાવરણથી આખરે ઠંડક મળી છે. સોલામાં ધોધમાર વરસાદના કારણે પાણી ભરાઈ ગયા છે. શીલજ, ગુરુકુલ રોડ અને મેમનગરમાં વરસાદ વરસી રહ્યો છે. દિવ્યા અમારી સાથે જોડાઈ ગયા છે, જાણીએ કે કયા વિસ્તારમાં છે ને કેવો ત્યાં વરસાદ વરસ્યો, કેવી મુશ્કેલી ત્યાં. દિવ્યા, અત્યારે અમદાવાદના કયા વિસ્તારમાં આપ છો અને જણાવશો કેટલા પાણી ભરાયા છે આ ધોધમાર વરસાદના કારણે?
આજે ધોધમાર વરસાદ મન મૂકીને મેઘરાજા મહેરબાન તો થયા, શહેરીજનોએ ક્યાંક પરેશાની પણ ભોગવવાનો વારો આવ્યો તેમ કહીએ તો કોઈ નવાઈ નથી, કારણ કે સતત છેલ્લા ઘણા સમયથી જે મેઘરાજા મહેરબાન થયા છે ત્યારે અહીંયા વરસાદ જે વરસી રહ્યો છે, લોકોએ પણ વરસાદી પાણીમાં પરેશાન થવાનો વારો આવ્યો છે. કેટલાક લોકો છે, એમને પૂછવા માંગીશું કે કેટલો વરસાદ છે અને કેટલી હાલાકી પડે છે લોકોને?
અરે મેડમ, વરસાદ ના કહેવાય એને તોય અહીંયા રોજ આ પ્રોબ્લેમ છે અને બાજુમાં જજ બંગલો છે, સમજી લો. જજ જજ આ સત્તાવાળા જજનું માનતા નથી.
પાણી પાણીના કારણે કેટલી હાલાકી થાય છે?
તમે વિચારો, આ પ્રશ્ન અહીંયા આ એરિયામાં આ ચોકડી પર કાયમી છે. જજનું જજનું બાજુમાં જજ બંગલો છે, જજોનું સાંભળતા નથી.
જરૂર, એટલે જે હાલાકી લોકો અહીંયા ભોગવતા પણ અહીંયા દર ચોમાસે અહીંયા સ્થાનિકોનો જે કહેવું છે કે અહીંયા જે વરસાદી પાણી ભરાઈ જાય છે, દર ચોમાસે આ પ્રકારની સ્થિતિ થાય છે.
આના ઉપર એ નહીં, આના ઉપરથી મેડમ.
સામાન્ય વરસાદ પડે તો પણ અહીંયા પાણી ભરાવાની સમસ્યા રહે છે. જો કે આજે મેઘરાજા મહેરબાન થયા છે, ક્યાંક ખુશી તો ક્યાંક હાલાકીના દ્રશ્ય સામે આવ્યા છે. સતત છેલ્લા બે કલાકથી મેઘરાજા અવિરત આજે વરસાદ મન મૂકીને વરસી રહ્યો છે અને ક્યાંક વરસાદી પાણી અહીંયા અમે જ્યાં ઊભા છે ત્યાં સાયોના સિટી પાસેનો જે રહેણાંક વિસ્તાર છે કે જ્યાં વરસાદી પાણી ઘૂંટણસમા ભરાયા છે. આખે આખો રોડ છે જ્યાં વરસાદી પાણી ભરાયા છે, તો કેટલાક વ્હીકલો પાણીમાં ગરકાવ થતા પણ નજરે પડી રહ્યા છે. વરસાદી પાણીમાં પ્રજાએ ક્યાંક હાલાકી પણ વેઠવાનો વારો આવ્યો છે અને વરસાદી પાણીના કારણે ટ્રાફિક જામના પણ દ્રશ્ય સર્જાયા છે. મેઘરાજા મહેરબાન તો થયા છે, પરંતુ ક્યાંક હાલાકીના દ્રશ્ય પણ અહીંયા સામે આવે છે. સીધા જ અહીંયા જે દ્રશ્ય અહીંયા જોવા મળે છે કે લોકો અહીંયા પાણીમાં પણ હાલાકી વેઠીને ભોગવવા તકલીફ વેઠતા નજરે પડી રહ્યા છે. અહીંયા કેટલાકના વરસાદી પાણીમાં વ્હીકલો પણ બંધ થતા નજરે પડે છે, તો કેટલાક લોકો હાલાકી વેઠતા નજરે પડી રહ્યા છે. શહેરના અલગ અલગ વિસ્તારમાં વરસાદ મન મૂકીને વરસ્યો છે, તો આ શ્રીજી બંગલોઝ પાસેનો જે વિસ્તાર છે કે જ્યાં વરસાદી પાણી ઘૂંટણસમા ભરાયા છે અને વાહન ચાલકો હાલાકી વેઠતા નજરે પડી રહ્યા છે. મહત્વનું છે કે અહીંયા આગામી બે દિવસ સુધી શહેરમાં ધોધમાર વરસાદની પણ આગાહી આપવામાં આવી છે. હવામાન નિષ્ણાંત હોય કે પછી આગાહીકારો હોય તેમને પણ આ પ્રકારની જે આગાહી છે તે આપવામાં આવી છે અને વરસાદના કારણે લોકો હાલાકી વેઠતા નજરે પડી રહ્યા છે. વરસાદના કારણે શહેરીજનો પાણીમાં જ પાણી હોય, ચારે તરફ પાણી હોય તેવા દ્રશ્ય પણ સામે આવ્યા છે અને લોકો હાલાકી વેઠતા નજરે પડી રહ્યા છે. આગામી બે દિવસ સુધી આ જ પ્રકારનો વરસાદ રહે તેવું અનુમાન પણ કરવામાં આવી રહ્યું છે અને લોકો હાલાકી વેઠતા નજરે પડી રહ્યા છે. ટ્રાફિક જામના દ્રશ્ય પણ સર્જાયા છે, પણ કહેવાય ને કે હાલ જે વરસાદ મન મૂકીને વરસ્યો છે તેને લઈને શહેરીજનોએ પણ રાહત અનુભવી છે. વાતાવરણમાં ઠંડક પણ પ્રસરી છે. છેલ્લા ઘણા સમયથી અત્યાર સુધીમાં મેઘરાજા વરસાદ ક્યારે મન મૂકીને વરસે તેની આતુરતાપૂર્વક રાહ જોતા હતા, પરંતુ હવે આતુરતાનો અંત આવ્યો અને શ્રાવણના અંતમાં પણ મેઘરાજા મહેરબાન થયા છે. આજે ફરી એક વખત આ વરસાદી માહોલ અને વરસાદી માહોલની વચ્ચે વરસાદમાં પ્રજા લહેરકા મારતી જતી હોય, વરસાદમાં પ્રજા કેટલાક લોકો મોજ મસ્તી કરતા જતા હોય તેવા પણ દ્રશ્ય સામે આવે છે ને ક્યાંક હાલાકી પણ વેઠતા લોકો સામે આવતા નજરે પડી રહ્યા છે.
બિલકુલ દિવ્યા, આમ તો પ્રી મોન્સૂન પ્લાન સફળ થયો છે તેવી વાત તો કરવામાં આવે છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા, અને અમદાવાદમાં જ્યારે પણ વરસાદ વરસ્યો છે લોકો રાહત તો અનુભવતા હોય છે, પણ સામે આવા ટ્રાફિક જામના દ્રશ્યો, પાણી ભરાઈ જવાની આફતનો સામનો પણ કરતા હોય છે. ત્યારે કયા કયા વિસ્તાર એવા છે અમદાવાદના કે જ્યાં વધુ વરસાદ, વધુ પાણી ભરાયું છે અને શું એએમસી દ્વારા પાણી નિકાલની પંપ દ્વારા મૂકવામાં આવ્યા હોય, પાણી નિકાલની વ્યવસ્થા કોઈ કરવામાં આવી છે, એવી કોઈ માહિતી છે?
હમ કામમાં બોલો.
તો સોલામાં ધોધમાર વરસાદી પાણી ભરાયા છે. આપ જોઈ રહ્યા છો આ દ્રશ્યો અમદાવાદના શાયોના સિટી વિસ્તારના દ્રશ્યો છે કે જ્યાં બાજુમાં જ કેટલાક ત્યાંથી વાહન ચાલકો પસાર કરતા હતા. તેમણે કહ્યું કે બાજુમાં જજીસના બંગલો પણ આવેલા છે, પરંતુ અહીંયા તો કહેવાય ને કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને જ્યારે શહેરીજનોની પડી જ ન હોય. હા, એ વાત કહી શકાય કે અમદાવાદમાં આ વખતે સિઝનનો બહુ ઓછો વરસાદ વરસ્યો છે અને ધોધમાર વરસાદ વરસતો હોય છે ત્યારે એ વખતે ગરમીથી રાહત મળતી હોય છે, પરંતુ સાથે સાથે હાલાકી અને મુશ્કેલીઓ તો જાણે અમદાવાદ વાસીઓને વેઠવાનો વારો આવતો જ હોય છે. દિવ્યા અમારી સાથે જોડાયેલા છે. દિવ્યા, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને ક્યાંક પંપ મૂકીને પાણી નિકાલની વ્યવસ્થા કરી હોય, આ હાલાકીમાંથી જલ્દી છુટકારો મેળવવા ક્યાંક મદદે આવી હોય એવા કોઈ દ્રશ્યો જોવા મળી રહ્યા છે અમદાવાદના અલગ અલગ વિસ્તારમાં?
અમ અમદાવાદમાં સતત બે કલાકથી આ મેઘરાજા મહેરબાન થયા. શહેરીજનોને નથી ખબર કે મેઘરાજા મહેરબાન થશે, પરંતુ અહીંયા જનતા હાલાકી ભોગવતી નજરે પડશે. અહીંયા કેટલાક રાહદારીઓ છે, એમને બી પૂછીએ. વડીલ, કેટલા સમયથી આ વરસાદની પાણીની સમસ્યા રહે છે, કેટલી તકલીફ ભોગવવી પડે?
બહુ તકલીફ પડે છે, પાણી બહુ ભરાય છે અને વસ્તીને બહુ હેરાનગતિ છે.
કોઈ આવે છે પ્રશાસન તરફથી અહીંયા?
આવું કોઈ આ તો આવી જાય ને આવી જાય એવું હોય.
રજૂઆત કરી છે?
રજૂઆત તો ઘણી પહેલાં કરેલી છે.
હજી પાણીનો નિકાલ નહીં થતો.
ના, પાણીનો નિકાલ થતો નહીં. હજુ નિકાલ કરેલો જલ્દી લોકો બહુ બાપરા થઈ ગયા છે.
જરૂર લોકો આ તકલીફ પડે જરૂર, એટલે લોકો અહીંયા હાલાકી વેઠતા નજરે પડી રહ્યા છે. પ્રશાસન જ્યાં વાતો કરે છે, જ્યાં દાવાઓ કરે છે કે આ વખતે ચોમાસામાં વરસાદી પાણી નહીં ભરાય, અહીંયા કલાકો વીતી ગયા છે પરંતુ પાણીના નિકાલ માટે કોઈ અહીંયા આવ્યું નથી અને એનો જ આ બોલતા પુરાવા અહીંયા પરેશાન.
દિવ્યા, પાણી ભરાવાના કારણે કેટલાક વાહનો પણ બંધ થઈ ગયા છે, કેટલાક વાહનો પણ બંધ થઈ ગયા છે. એમને પણ પૂછો કે કેટલી તકલીફ પડી રહી છે એમને.
અનેક વખતે આ બાબતને લઈને Gujarat હાઈકોર્ટે પણ ટકોર કરી છે, તેમ છતાં પણ સ્થિતિ યથાવત જ અહીંયા જોવા મળી રહી છે. શહેરમાં વરસાદ અને વરસાદમાં પ્રજા પરેશાન. વરસાદ તો વરસે છે, મેઘરાજા મહેરબાન તો થાય છે, વાતાવરણમાં ઠંડક તો પ્રસરે છે, પરંતુ આ મજા ક્યારેક સજા પણ શહેરીજનો માટે એટલા માટે બની જાય છે પ્રશાસનના પાપે કે જ્યાં વરસાદી પાણીનો નિકાલ થતો નથી અને લોકો હાલાકી વેઠતા અહીંયા નજરે પડતા હોય છે. વરસાદી પાણીમાં હાલાકી વેઠતા લોકો નજરે અહીંયા પડી રહ્યા છે. અહીંયા સ્થાનિકો સાથે અમે જ્યાં વાત કરી ત્યાં પણ લોકોએ કહ્યું કે અનેક વખત રજૂઆતો કરવામાં આવે છે, ચૂંટણી આવે ત્યારે તમામ લોકો આવે છે, પરંતુ અહીંયા જ્યારે સમસ્યા હોય છે ત્યારે સમસ્યાની જાણ કરવામાં આવે છે, પરંતુ સમસ્યાનું નિરાકરણ કરવા માટે કોઈ નથી આવતું તેવું સ્થાનિકો પણ અહીંયા કહી રહ્યા છે. પ્રશાસનના કોઈ પણ અહીંયા કર્મચારી પણ અહીંયા જોવા સુંધા નથી આવ્યા કે જ્યાં બે કલાકથી આ વરસાદ વરસ્યો અને હજી પણ અવિરત વરસાદ કેટલાક વિસ્તારમાં ચાલુ છે. પાણી વરસાદી ઘૂંટણસમા અહીંયા ચાંદલોડિયા શાયોના સિટી પાસેનો વિસ્તાર હોય કે શ્રીજી બંગલોઝ હોય એ બાજુનો વિસ્તાર હોય, ત્યાં વરસાદી પાણી ભરાયા છે અને પાણીનો નિકાલ થતો નથી અને હાલાકી વેઠતા શહેરીજનો નજરે પડી રહ્યા છે. જી.
બિલકુલ, તો દિવ્યાએ જે પ્રમાણે વાત કરી કે શહેરીજનો અત્યારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે, કારણ કે આ સમય એવો છે કે જ્યારે કેટલાય લોકો એક સ્થળેથી બીજા સ્થળે જતા હોય છે. જે સવારપાલીના વિદ્યાર્થીઓ હોય છે તેઓ પણ અત્યારે તેમની શાળા છૂટવાનો સમય છે અને આ જ પાણીમાંથી તેઓ પસાર થઈ રહ્યા છે. એટલે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન કેટલું પણ કેટલા પણ દાવા કરે કે પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવી છે, ગટરો સાફ કરવામાં આવી છે, આ વખતે પાણી નહીં ભરાય, પણ ધોધમાર વરસાદ આવે. હવે અમદાવાદના દ્રશ્યો જ આપ જોઈ લો, અગિયાર વાગ્યાથી વરસાદની શરૂઆત થઈ અને એક વાગ્યા સુધી આ વરસાદ વરસ્યો. અત્યારે ક્યાંક વરસાદ ચાલુ છે, ક્યાંક બંધ છે, પરંતુ આ પાણી સાંજ સુધી ભરાયેલા રહેશે. કદાચ એવું પણ થાય કે રાત સુધી પણ ભરાયેલા રહે, કારણ કે પાણી નિકાલની કોઈ જ વ્યવસ્થા એએમસી દ્વારા કરવામાં નથી આવતી અને અહીંયા વાહન ચાલકો આ રીતે દર વર્ષની જેમ પરેશાન થતા આવે છે. તમે કદાચ ટેક્સ મોડો ભરશો તો એએમસી તરફથી નોટિસ પર નોટિસ આપવામાં આવશે કે આખરે ટેક્સ મોડો કેમ ભરી રહ્યા છો. પણ અહીંયા શહેરીજનો એએમસીને કદાચ એવું નથી કહી શકતા, કારણ કે એએમસી તો કહેવાય નગરોળ તંત્ર છે કે તમે કેમ મોડી કામગીરી કરો છો? જ્યારે કામગીરી કરવાની હોય ત્યારે કરતા નથી અને જ્યારે વરસાદ વરસે એ પછી એવું કહી દઉં છો કે એક સાથે વરસાદ વરસ્યો, જેના કારણે પાણી ભરાઈ ગયા. દિવ્યા, એએમસીનું નગરોળ તંત્ર એવું ઘોર નિંદ્રામાં છે કે કદાચ શહેરીજનો ટેક્સ ના ભરે તો નોટિસ પર નોટિસ આપવામાં આવે, દંડ ફટકારવામાં આવે, પરંતુ એટલું નગરોળ તંત્ર થઈ ગયું છે કે શહેરીજનો એવું પણ નથી કહી શકતા કે તમે કામગીરી તો કરો, કારણ કે એમને કોઈ ફરક જ નથી પડતો આ હાલાકીથી.
સ્થિતિ એવી જ છે કે દીવા તળે અંધારું અને આરંભે સુરા અને અંતે અધૂરા, કારણ કે જ્યાં વરસાદ આવે, ચોમાસું આવે તે પહેલા દાવાઓ તો કરી દેવામાં આવે છે કે અહીંયા પાણી તો નથી ભરાવાના, પરંતુ આ પાણી નથી ભરાવાના. એસી ચેમ્બરમાં બેસેલા અધિકારીઓ કદાચ આ Sandesh News જોતા હોય, જ્યાં પ્રજાની અવાજ જે સંદેશ બનીને અત્યારે સાંભળી રહ્યું છે. લોકો હાલાકી વેઠતા અહીંયા તેમને પૂછી રહ્યા છે કે કેટલી તકલીફ આ વરસાદમાં પડે છે, ત્યારે લોકો અહીંયા બોલે છે આ વરસાદ આવ્યો છે, કેટલી હાલાકી પડે છે અહીંયા, પાણી ભરાઈ જાય, વ્હીકલ બંધ થાય છે.
બહુ ખરાબ છે હાલત છે અત્યારે તો. હા, ચાલુ થતા નથી વ્હીકલો,
તંત્રને શું કહેશો કે પાણી નિકાલ થઈ જશે એવા દાવા કરે છે ત્યારે
કોઈ કરતું નથી.
કોઈ કરતું નથી. ટેક્સ ભરો છો અને પાણીની સુવિધા તમામ હાલાકી પડે
હા, આ લાઇટ લાઇટ બી જતી રહી.
જરૂર. એટલે આ જે વ્હીકલો અહીંયા લોકોના બંધ થાય છે તેના બોલતા ઉદાહરણ અહીંયા જોવા મળે છે કે એસી ચેમ્બરમાં જ્યાં અધિકારીઓ બેસેલા હોય તો કદાચ આ જોવે અને પ્રજાનો અવાજ બનીને કદાચ પોતાની સમસ્યા સમજીને સામે આવે અને કહે કે આ પાણીની સમસ્યાનું નિરાકરણ લાવીશું. જ્યાં વાયદાઓ કરવામાં આવે છે, Gujarat હાઈકોર્ટ પણ ટકોર કરી દે છે, એફિડેવિટ કરવાની પણ સૂચના આપે છે. હવે તો હાઈકોર્ટે પણ કહી દીધું છે કે આ તમામ જે રોડ છે, પાણી ભરાવાની સમસ્યા છે, ટ્રાફિકની સમસ્યા છે, તેનું નિરાકરણ લાવવા માટે ફિલ્ડ પર કામ દેખાવું જોઈએ. આ તંત્રની કામગીરી કેટલી હદે સાચી છે અને કેવી છે તેના બોલતા ઉદાહરણ અહીંયા જોવા મળી રહ્યા છે. લોકો અહીંયા વરસાદમાં હાલાકી વેઠતા નજરે પડી રહ્યા છે અને આ નગરોળ તંત્ર દર ચોમાસે પોતાના પોકળ સાબિત દાવાઓ કરતું નજરે પડે છે. અનેક વખત રજૂઆતો કરવામાં આવે છે, સ્થાનિકો પણ રજૂઆત કરે છે, પરંતુ આ પાણી ભરાવાની સમસ્યાથી નિરાકરણ આવતું નથી અને લોકો હાલાકી વેઠતા પ્રજા પ્રશાસનના પાપે પાણીમાં જ જોવા મળતી હોય છે અને તેના જ આ બોલતા ઉદાહરણ અહીંયા જોવા મળે છે કે અહીંયા કલાકોમાં વરસાદ વરસે અને વરસાદમાં પાણીમાં પ્રજા પરેશાન થતી દર ચોમાસે આ પ્રકારની સ્થિતિ હોય છે.
જી જી દિવ્યા,
સ્થિતિમાં કોઈ સુધારો થતો નથી અને મોટી મોટી વાતો અને મોટા દાવાઓ એસી ચેમ્બરમાં બેસીને કરવામાં આવે છે. જી
બિલકુલ દિવ્યા, આજના થોડા વર્ષો પહેલાની વાત કરીએ કે જ્યારે અમદાવાદમાં વરસાદ વરસે ત્યારે પૂર્વ વિસ્તારના પૂર્વ વિસ્તારના જે પણ જેટલા પણ વિસ્તાર છે ત્યાં પાણી ભરાઈ જવાની સમસ્યા હતી. સામાન્યતઃ પોશ વિસ્તારમાં પાણી એટલું ઓછું ભરા ઓછું ભરાતું હતું, પરંતુ હવે ક્યાંક ત્યાં પણ આ જ પ્રકારની સમસ્યા છે. આજે પણ જ્યારે વરસાદ વરસે ત્યારે વસ્ત્રાપુર હોય, બોડકદેવ હોય, શાળાઓના સિટી વિસ્તાર આપે કહ્યું, થલતેજ હોય, આ તમામ વિસ્તાર હોય, સેટેલાઇટ વિસ્તાર હોય કે જે પોશ એરિયા કહેવાય છે કે જ્યાં લોકો કરોડોના ફ્લેટ્સ અને બંગલામાં વસવાટ કરે છે, પરંતુ એમની સમસ્યા તો ઠેરની ઠેર જ છે, એ પણ ટેક્સ ભરે છે. ત્યારે આ સમસ્યા હવે આખા અમદાવાદની થઈ ગઈ છે અને આ એએમસીને ના પૂર્વ વિસ્તારના લોકોની પડી છે, ના પશ્ચિમ વિસ્તારના લોકોની પડી છે એવું કહી શકાય, કારણ કે સમસ્યા બંને જગ્યાએ છે.
અમદાવાદ શહેરમાં એટલે સ્માર્ટ સિટી કહેવાય છે, જેને મેટ્રો સિટીનું બિરુદ પણ આપવામાં આવ્યું છે. અને પહેલા એક કંઈક દાયકો હતો કે ત્યાં પૂર્વ વિસ્તારમાં જ પાણી ભરાય, પરંતુ હવે પશ્ચિમ વિસ્તારમાં લોકો એટલા માટે કરોડો રૂપિયા ખર્ચીને આવતા હતા કે ત્યાં તેમને પ્રાથમિક સુવિધાઓ સારી મળી રહેશે, સારી સવલતો મળી રહેશે. કારણ કે સ્વાભાવિક છે કે કરોડો રૂપિયા ખર્ચે એટલે વ્યક્તિ એવું વિચારીને આવે કે પ્રાથમિક સુવિધાઓ તમામ એમને મળતી રહેશે, પરંતુ આ પ્રાથમિક સુવિધાઓ અને સારી સુવિધાઓના તમામ દાવાઓ કરવામાં આવ્યા. એક આશા સાથે લોકો અહીંયા રહેવા આવતા હોય છે, પરંતુ સામાન્ય વરસાદ આવે છે ત્યારે પણ પશ્ચિમ વિસ્તાર પાણીમાં ગરકાવ થતો નજરે પડે છે. અમે તમને જે દ્રશ્ય બતાવી રહ્યા છે તે પશ્ચિમ વિસ્તાર જ કહેવાય છે કે જે Sayona city, Chandlodia, S G highway, Bopal, Ghuma સહિતના મોટાભાગના તમામ વિસ્તારોમાં જ્યાં સામાન્ય વરસાદ પણ પડે છે ત્યારે આ પ્રકારની સ્થિતિ જોવા મળતી હોય છે. હાલાકી વેઠતા નજરે લોકો પણ પડતા હોય છે અને પ્રજા પરેશાન આ પાણીમાં થતી પણ જોવા મળતી હોય છે. લોકોએ હાલાકીનો સામનો પારાવાર કરવો પડતો હોય છે અને શહેરોમાં લોકો રહેવા આવે, સારી સુવિધાઓ મળી રહે, પરંતુ હવે પશ્ચિમ વિસ્તાર પણ આ પ્રશાસનના પાપે પાણીમાં જોવા મળી રહ્યો છે. પશ્ચિમ વિસ્તારમાં સામાન્ય વરસાદ વરસે તો પણ લોકો અહીંયા હાલાકી વેઠતા નજરે પડતા હોય છે અને લોકોએ પાણીમાં જ રહેવું પડે તેવા પ્રકારની સ્થિતિ અહીંયા જોવા મળતી હોય છે. ભલે તંત્ર દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી કરોડોના ખર્ચે કરવામાં આવી રહી છે તેવા દાવાઓ કરવામાં આવે છે અને સામાન્ય વરસાદ આવે છે ત્યાં પણ આ વરસાદી પાણીનો નિકાલ થઈ જશે, નીચાણવાળા વિસ્તારોમાં પણ સારી સુવિધાઓ કરવામાં આવી છે તેવા દાવાઓ કરવામાં આવે છે. કાગળ ઉપર આ દાવાઓ રહી જાય રહી ગયા હોય તેવું લાગે છે, કારણ કે આ દ્રશ્ય જ ઘણું બધું કહી રહ્યા છે. મારે પણ કંઈક કહેવાની જરૂર નથી પડતી, કારણ કે અહીંયા સીધા જે દ્રશ્ય જ ઘણું કહી જાય છે કે અહીંયા રાહદારીઓ જે અહીંયાથી પસાર થતા હોય છે, અહીંયા ઘૂંટણ સમૂહ પાણી પણ એટલી હદે આવેલું છે કે લોકો હાલાકી વેઠી રહ્યા છે. હું પણ આગળ જઈ ન શકું તે પ્રકારની સ્થિતિ છે. લોકોના વ્હીકલો પણ બંધ થઈ રહ્યા છે. માત્ર બે કલાકના વરસાદમાં આ જ સ્થિતિ છે તો સાહેબ વિચારો કે જો આખો દિવસ આ વરસાદ પડે તો શહેરની હાલત શું હશે? કારણ કે આ અમદાવાદ શહેર છે કે જે Gujarat ની આગવી ઓળખ બનેલું છે અને અમદાવાદમાં હવે પશ્ચિમ વિસ્તાર હોય કે પૂર્વ વિસ્તાર હોય, પાણીમાં જ ગરકાવ થતું આ ઉદાહરણ જોવા મળી રહ્યું છે. અને પ્રશાસન એવી તો કેવી કામગીરી કરે છે કે જ્યાં આ પ્રશાસનની કામગીરીના કારણે લોકોએ પાણીમાં રહેવું પડે છે.
જી જી
દર વખતે પ્રશાસનને સવાલ ઉઠાવવામાં આવે છે, પરંતુ આ કામગીરી સારી નથી કરવામાં આવતી. આ નગરોળ તંત્રને કોણ સમજાવે, એક મોટો સવાલ ઊભો થાય છે અહીંયા. જી.
બિલકુલ, મેટ્રો સિટી કે બિરુદ આપવામાં આવ્યું છે અમદાવાદને, સ્માર્ટ સિટી કહેવામાં આવે છે, પરંતુ અહીંયા સ્માર્ટ જુઓ, સ્માર્ટ અધિકારીના કામગીરી જુઓ સ્માર્ટ કર્મચારીઓની કામગીરી જુઓ કે બે કલાક વરસાદ વરસ્યો અને અમદાવાદ આખું પાણી પાણી થઈ ગયું. સ્કૂલ રિક્ષા, સ્કૂલ બસ આ તમામ આ ટ્રાફિકમાં ફસાયેલી છે. કેટલાય વાહન ચાલકોના વાહનો બંધ થઈ ગયા છે અને આવા પાણી ભરાયેલા રસ્તા ઉપર વાહન હંકારવું એનો મતલબ એ કે અકસ્માતને નોતરું આપવું. અહીંયા લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. બોડકદેવ, વસ્ત્રાપુર આ તમામ અહીંયા દ્રશ્યો એવા જોવા મળી રહ્યા છે કે જ્યાં ઘૂંટણસમા પાણી ભરાયેલા છે. હવે આ પાણી જોઈને કદાચ જે અમદાવાદવાસીઓ જે અત્યારે Sandesh News જોતા હશે, કદાચ ઘરની બહાર જો ન નીકળ્યા હોય તો એમને એવું લાગતું હશે કે શું આખો દિવસ વરસાદ વરસ્યો, પણ આપને જણાવી દઈએ કે માત્ર બે કલાકના વરસાદમાં અમદાવાદની આવી બદતર હાલત.
વરસાદ પડ્યો અને ત્યારબાદ ઠેર ઠેર જળબંબાકારની સ્થિતિ જે છે તે સર્જાઈ છે. દ્રશ્યો જોઈ શકાય છે કે માત્ર એક જ વરસાદી ઝાપટામાં પાંજરાપોળથી આઈઆઈએમનો આ જે મુખ્ય માર્ગ છે ત્યાં તેની પાસે જે પાણી છે તે ભરાયેલા છે કે ઘૂંટણસમા પાણીમાંથી લોકો હાલ પસાર થવા માટે મજબૂર બની રહ્યા છે અને કેટલાક વાહન ચાલકોના તો વાહનો પણ બંધ પડી જાય તે પ્રકારની સ્થિતિ જે છે તે અહીંયા જોવા મળી રહી છે. આખો જ રસ્તો જે છે દૂરથી એક નજરે જોતા કે કોઈ નદી નાળા જેવા દ્રશ્યો લાગે. કેટલાક વાહન ચાલકો સાથે પણ વાતચીત કરીશું. વરસાદી પાણીમાંથી આપ આવ્યા, નજીવો વરસાદ અને આટલી હાલાકી,
બહુ પાણી ભરાઈ ગયા છે જોરદાર. બાઇકે બધું બંધ પડી ગયું છે. માંડ માંડ કલાકથી ટ્રાય કરીએ ચાલુ કરવાનો, હજી થયું નથી. અંદર તો બોટ લઈને ફરે છે.
કેવા પ્રકારની પરિસ્થિતિ છે? વરસાદી પાણી આગળ કેટલા ભરાયા છે?
આગળ બધા બહુ ભરાઈ ગયા છે, પણ સારું છે, વરસાદ પડ્યો ને.
કેટલી હાલાકી થાય છે આવી રીતે વરસાદ નજીવો પડે અને આ પ્રકારે વરસાદી પાણી ભરાય?
બહુ તકલીફ પડે છે અને બધું પાણી ભરાઈ જવાથી બધા વાહનો વાહનો બધા અંદર ફસાઈ ગયા છે અને ગાડીઓની અંદર પાણી ઘૂસી ગયા છે, બહુ તકલીફ છે.
બિલકુલ, તો જે રીતે લોકો વાહન ચાલકો છે તેના વાહનો બંધ પડી રહ્યા છે તે પ્રકારની સ્થિતિ જે છે તે અહીંયા સર્જાયેલી જોવા મળી રહી છે અને લોકો ભારે હાલાકી ભોગવીને અહીંયાથી પસાર થઈ રહ્યા છે. જેટલા પણ વાહન ચાલકો અહીંયાથી બહાર આવે છે તે તમામ આ જ પ્રકારે જે વરસાદી પાણીમાં પોતાના વાહનો જે છે તેમના બંધ થઈ જાય છે અને આ જ પરિસ્થિતિમાં તેઓ અહીંયાથી પસાર થવા માટે મજબૂર બની રહ્યા છે. એટલે કે એવી તો કેવી કામગીરી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવે છે કે નજીવા વરસાદમાં જ ઘૂંટણસમા પાણી છે તે ભરાઈ જાય અને આ પ્રકારે સ્થાનિકો જે છે તે હેરાન ગતિ ભોગવે. એટલે કે આ દર વર્ષે આ પ્રકારની પરિસ્થિતિ સર્જાય છે. માત્ર નજીવો વરસાદ પડે અને આ પ્રકારે અહીંયા વરસાદી પાણી જે છે તે ભરાઈ જતા હોય છે. એટલે કે પ્રી મોન્સૂન કામગીરી દર વર્ષની જેમ આ વર્ષે પણ માત્ર કાગળ પર જ રહી છે. અન્ય પણ કેટલાક લોકો સાથે વાત છે, કેટલા પાણી ભરાય છે નજીવા વરસાદમાં આટલે જળબંબાકારની સ્થિતિ?
અત્યારે બહુ વરસાદ ચાલુ છે, પાણી બહુ ભરાયા છે, ગટરોના કામ થતા નથી. જલ્દી બને ત્યાં સુધી પાણી કાઢો તમે, એટલે
બિલકુલ, તો જોઈ શકાય છે કે લોકો બોટમાં ફરી રહ્યા છે. અમદાવાદમાં આટલી ખરાબ પરિસ્થિતિ કે નજીવા વરસાદમાં લોકોને બોટમાં બેસીને બહાર નીકળવું પડે તે પ્રકારની હાલ પરિસ્થિતિ જે છે તે સર્જાયેલી જોવા મળી રહી છે. આખી બોટમાં પસાર થઈ બેસીને લોકો અહીંયાથી પસાર થઈ રહ્યા છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની આ કામગીરી જોઈ શકાય છે કે નજીવો વરસાદ અને વરસાદ બાદ લોકોને અમદાવાદની અંદર આ પ્રકારે બોટમાં બેસીને જવું પડે, બોટમાં બેસીને નીકળવું પડે તે પ્રકારની આખી પરિસ્થિતિ છે. લોકો સાથે અન્ય પણ જે બોટમાં બેસીને આવે છે તે લોકો સાથે વાતચીત કરીશું. વરસાદ પડ્યો ને આ બોટમાં બેસીને આવી રહ્યા છો, શું કહેશો, કેટલી મુશ્કેલી પડે છે અહીંયા?
અમને તો બહુ જ મજા આવી રહી છે અત્યારે.
બિલકુલ, તો જોઈ શકાય છે કે બોટમાં બેસીને અહીંયા જ્યારે વરસાદી પાણી ભરાઈ ગયા છે ત્યારે લોકો આ પ્રકારે બોટમાં બેસીને અહીંયાથી પસાર થઈ રહ્યા છે. એટલે કે જે રીતનાની પરિસ્થિતિ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે પ્રી મોન્સૂન કામગીરી છે તે નથી કરવામાં આવી રહી, તેના જ કારણે આ પ્રકારે બોટમાં બેસીને લોકો અહીંયાથી જતા જોવા મળી રહ્યા છે. અંદર પણ જોઈ શકાય છે કે દૂર દૂર સુધી વરસાદી પાણી જે છે તે ભરાયેલા છે અને આ જ વરસાદી પાણીમાંથી જ્યારે અંદર જે કેફે આવેલું છે ત્યાં જે લોકો કેફેની અંદર બેઠેલા લોકો છે ત્યાં પ્રકારે બહાર પોતાના વાહન સુધી પહોંચવા માટે આ પ્રકારે બોટનો સહારો છે તે લેતા જોવા મળી રહ્યા છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની પ્રી મોન્સૂન કામગીરી જે ખાડે ગઈ છે અને તેના જ કારણે આ પ્રકારે બોટમાં બેસીને લોકોને પસાર થવું પડી રહ્યું છે અને જે રીતે વરસાદ બાદ આ પ્રકારે ઠેર ઠેર હાલાકીના દ્રશ્યો પણ સામે આવતા જોવા મળી રહ્યા છે.
તો બિલકુલ અનેક જગ્યાએ વરસાદી પાણી ભરાઈ ગયા છે. આ દ્રશ્યો આપે જોયા. પાંજરાપોળથી આઈઆઈમાં આવતા રસ્તો છે. કેટલાક લોકોએ પોતાની બોટ વસાવી છે કે જ્યારે અમદાવાદમાં આવા પાણી ભરાય ત્યારે બોટ લઈને બહાર નીકળી અને મજા માણીએ. એમણે એવું જ કહ્યું કે અમે મજા લઈ રહ્યા છીએ, પરંતુ અહીંયા હાલાકી પણ છે. આટલા બે કલાકમાં આટલા પાણી ભરાઈ જવા કે આખી બોટ અહીંયાથી પસાર થતી હોય, ભલે આ લોકો અત્યારે બોટની મજા માણી રહ્યા છે કે જાણે નદી જેવા દ્રશ્યો હોય, પણ અહીંયા હાલાકી ચોક્કસથી છે. લોકોના વાહનો બંધ પડી ગયા છે, લોકોની ગાડીઓ જે ફોર વ્હીલર પાર્ક કરેલી હોય તેમાં પાણી ભરાઈ ગયા છે, લોકો આવવા જવાનો રસ્તો બંધ થઈ ગયો છે. કદાચ કેટલાક નીચાણવાળા વિસ્તાર છે, આવી સ્થિતિ જોઈને તો એવું પણ લાગે છે કે નીચાણવાળા વિસ્તારમાં તો પાણી પણ ભરાઈ જવા પામ્યા હશે, ઘરવખરી પણ ડૂબતી હશે, કારણ કે જે અમદાવાદના કેટલાક વિસ્તાર એવા છે કે જે પહેલાથી જૂના મકાનો જે કહેવાય છે કે નીચાણવાળામાં હોય છે ત્યાં પાણી પણ ભરાઈ જતા હોય છે. પરંતુ અમદાવાદના પોશ વિસ્તારની આ બે તસવીરો કે જ્યાં કરોડો રૂપિયાના બંગલા, ફ્લેટ્સ થઈને લોકો રહેવા તો આવે છે, પર ટેક્સ પણ સમયસર ભરે છે, પરંતુ ના તેમને રોડ રસ્તાની સુવિધાનો લાભ મળે છે કે ના આવે પ્રકારની હાલાકીથી મુક્તિનો સામનો મળે છે. કારણ કે એએમસી જે છે એ નગરોળ તંત્ર છે, કરોડો રૂપિયા ફાળવવામાં આવે છે, પ્રી મોન્સૂન કામગીરી કરીશું એવા દાવાઓ કરવામાં આવે છે, પરંતુ ના એ રૂપિયા અમદાવાદ શહેરના વિકાસ માટે વાપરવામાં આવે છે, કારણ કે તેમના ખિસ્સા ખાલી થઈ જાય, ખિસ્સા ભરવામાં આવે છે પ્રજાના પૈસે અને ત્યારબાદ માત્ર કાગળ ઉપર લખી દેવામાં આવે છે કે અમે કામ કર્યું છે. અને આ જ ભ્રષ્ટાચારનો દેખીતો એક નમૂનો અત્યારે આપ જોઈ રહ્યા છો કે બંને વિસ્તાર એવા છે, પોશ વિસ્તાર, કે જ્યાં ટ્રાફિક જામથી લઈને પાણી ભરાવાના દ્રશ્યો, માત્ર બે કલાકની આ સ્થિતિ છે. બે કલાકના વરસાદમાં આખું અમદાવાદ પાણી પાણી થઈ ગયું છે અને અહીંયા લોકોની મુશ્કેલીનો અંત નથી આવતો. વરસાદ અત્યારે રોકાઈ ગયો છે. કેટલાક વિસ્તારમાં ભલે છૂટો છવાયો વરસાદ વરસતો હોય, પણ અમદાવાદમાં અત્યારે વરસાદ બંધ છે. પણ અંડરપાસ ક્યારે ચાલુ થશે એ કોઈને ખબર નથી.
અમદાવાદ શહેરની અંદર નજીવો વરસાદ પડ્યો અને વરસાદ બાદ આ પ્રકારે ઠેર ઠેર વરસાદી પાણી જે છે તે ભરાયેલા જોવા મળી રહ્યા છે. અલગ અલગ વિસ્તારમાં આજે પાંજરાપોળ પાસેનો જે વિસ્તાર છે, આખો એ રસ્તો જે છે એક નજરે જોતા કોઈ નદી નાળાના દ્રશ્યો હોય તે પ્રકારના દ્રશ્યો અહીંયા જોવા મળી રહ્યા છે, કારણ કે એક જ વરસાદી ઝાપટાની અંદર આ ઘૂંટણસમા પાણી છે તે અહીંયા ભરાયેલા જોવા મળી રહ્યા છે. અહીંયાથી જે વાહન ચાલકો આવે છે તે પણ ભારે હાલાકી ભોગવે છે અને વાહન જે છે તેમના બંધ પડી જાય તે પ્રકારની સ્થિતિ અહીંયા જોવા મળી રહી છે. એટલે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે પ્રી મોન્સૂન કામગીરી કરી હોવાના જે મસ્ત મોટા દાવા કરવામાં આવે છે એ તમામ દાવા આ વરસાદી પાણીમાં ધોવાઈ ગયા છે તે બાબત અહીંયા સ્પષ્ટ જોવા મળી રહી છે, કારણ કે અમદાવાદમાં જોઈએ તેવો વરસાદ પણ નથી પડ્યો. લાંબા વિરામ બાદ જ્યારે આજે સવારે વરસાદની શરૂઆત થઈ અને માત્ર છૂટો છવાયો જ વરસાદ નોંધાયો છે અને ત્યારબાદ આ પ્રકારે ઠેર ઠેર વરસાદી પાણી છે કે જે ઘૂંટણસમા ભરાઈ ગયા છે. તો જે અંદર આવેલા કેટલાક રેસિડેન્ટ વિસ્તાર છે, કોફી શોપ છે સહિતના રેસ્ટોરન્ટ છે, ત્યાં આવતા લોકો જે છે, જે પણ જ્યારે કોઈ પણ વ્યક્તિ જ્યારે કેફેની અંદર જાય છે અને ત્યારબાદ જે આ પ્રકારે વરસાદ પડે છે તો એ કેફેમાંથી બહાર આવવા માટે તેમને આ પ્રકારે બોટનો સહારો લેવો પડે છે, કારણ કે તેમને જ્યારે વાહન પોતાના વાહન સુધી પહોંચવું હોય ત્યારે આ જ એક વિકલ્પ તેમની પાસે રહે છે, જેને લઈને અહીંયાના લોકોએ આ બોટ પણ વસાવી લીધી છે. એટલે કે દર વર્ષે જે અલગ અલગ વિસ્તારોને ડિટેક્ટ કરવામાં આવે છે, ડિટેક્ટ કરીને તેને અહીંયા ખાસ કરીને તે વિસ્તારને ત્યાં પાણી ન ભરાય તેની તેના માટે શું કરવું તે તમામ પગલાં લેવાની મસ્ત મોટી વાતો કરવામાં આવે છે, પરંતુ પરિસ્થિતિ વિપરીત જોવા મળે છે. વરસાદી જે પાણી છે તે સતત અહીંયા ભરાયેલા જોવા મળતા હોય છે. ઠેર ઠેર જ્યાં જુઓ ત્યાં દૂર દૂર સુધી માત્ર પાણી જ પાણી છે કે જે અહીંયા આખા આ પાંજરાપોળથી આઈઆઈએમ તરફનો જે મુખ્ય માર્ગ છે આખો ત્યાં આ પ્રકારે જોવા મળી રહ્યા છે. વાહન ચાલકોના વાહન પણ અહીંયા બંધ પડી જાય છે તે પ્રકારની પરિસ્થિતિ છે અહીંયા જોવા મળી રહી છે. અમદાવાદનો પોશ વિસ્તાર આખો આઈઆઈએમ રોડ જે છે તેના આખા જો આ પ્રકારની તેની પરિસ્થિતિ હોય તો અન્ય વિસ્તારમાં તો વાહન ચાલકોને કેટલી જે હાલાકી ભોગવવી પડતી હશે, શહેરીજનોને કેટલી મુશ્કેલી પડતી હશે તે અકલ્પનીય છે, કારણ કે માત્ર એક જ વરસાદી ઝાપટું પડે અને આ પ્રકારની સ્થિતિ સર્જાય તે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન માટે પણ શરમજનક છે કે તેમના દ્વારા જે કરવામાં આવતી કામગીરી છે તે કામગીરી માત્ર ને માત્ર કાગળ પર જ રહી જાય છે, નહીં કે કરવામાં આવતી પ્રજાના પૈસા જે છે કરોડો રૂપિયા છે તે કરોડો રૂપિયા આ જ પ્રકારે વરસાદી પાણીની અંદર ધોવાયેલા સ્પષ્ટ જોવા મળી રહ્યા છે. એટલે કે જે રીતે અને અમદાવાદ શહેરમાં તો હજુ પણ આગામી દિવસોની અંદર ભારેથી અતિભારે વરસાદની આગાહી પણ વ્યક્ત કરવામાં આવી છે. અંદર જેટલી સોસાયટીઓ છે તે સોસાયટીના જે નામ પણ જોઈ શકાય છે કે માધવ કોમ્પ્લેક્સ, જે શીતલમ એપાર્ટમેન્ટ અને સુરશ્યામ અપાર્ટમેન્ટ, આ જેટલા પણ અંદર આવેલા જેટલા રેસિડેન્ટ અને કમર્શિયલ અપાર્ટમેન્ટ્સ અને કોમ્પ્લેક્સ છે ત્યાંના લોકો તો અહીંયાથી ત્યાંથી બહાર પોતાના વાહન અથવા તો મેઇન રોડ સુધી તેમને જો આવવું હોય તો આ પ્રકારે તેમને બોટનો સહારો લેવો પડે છે. એટલે કે કદાચ આ દ્રશ્યો જોઈને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે કંઈક પગલાં લેવામાં આવે તેવી માંગ પણ અહીંયાના લોકો કરતા જોવા મળી રહ્યા છે, કારણ કે વાહન ચાલકોને પણ અનેક મુશ્કેલી છે પડે છે. તો બીજી તરફ ટ્રાફિકના પણ અહીંયા દ્રશ્યો સર્જાય છે, જ્યારે વાહનો અહીંયા બંધ પડી જાય છે. આ પ્રકારે મુખ્ય માર્ગ ઉપર જ્યારે વાહન વરસાદી પાણીમાંથી જ્યારે લોકો પસાર થાય છે ત્યારે વાહનો તેમના બંધ પડી જાય છે અને આ જ બંધ પડેલા વાહનોના કારણે અહીંયા ટ્રાફિકની સમસ્યા પણ અહીંયા સતત સર્જાયેલી જોવા મળી રહી છે. એટલે કે અમદાવાદ મ્યુનિસિપલ
જી જી આયુષી, બિલકુલ આભાર તમામ વિગતો માટે.